બનાસકાંઠામાં થયેલા ચકચારિત મર્ડર કેસમાં સંડોવાયેલા કુખ્યાત ગેંગસ્ટર અનિલ કાઠીની સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ચાર માસ અગાઉ બનાસકાંઠામાં થરાદ સેશન કોર્ટમાંથી મુદ્દત પતાવી મોટરસાયકલ પર અથડાવી પત્ની પત્નીનો પીછો કરી ગેંગ દ્વારા ફોર વ્હીલ કાર વડે ટક્કર મારી નીચે પાડી દેવામાં આવ્યા હતા. બનાસકાંઠામાં થયેલા ચકચારિત મર્ડર કેસમાં સંડોવાયેલા કુખ્યાત ગેંગસ્ટર અનિલ કાઠીની સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ચાર માસ અગાઉ બનાસકાંઠામાં થરાદ સેશન કોર્ટમાંથી મુદ્દત પતાવી મોટરસાયકલ પર પરત ફરી રહેલા પતિ પત્નીનો પીછો કરી ગેંગ દ્વારા ફોર વ્હીલ કાર વડે ટક્કર મારી નીચે પાડી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ફાયરિંગ કરી ઉપરાંત છાપરી ચપ્પુના ઘા ઝીકી પત્ની પૈકી પતિની ઘાતકી હત્યા કરી ગેંગના માણસો ફરાર થઈ ગયા હતા. આ ગેંગમાં સંડોવાયેલ મુખ્ય આરોપી અને માથાભારે ગેંગસ્ટર અનિલ કાઠી મુંબઈના વિરાર ખાતે છુપાયો હોવાની મળેલી બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની બે અલગ અલગ ટીમો દ્વારા વોચ ગોઠવી આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરતના એડિશનલ સીપી શરદ સિંઘલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કુખ્યાત ગેંગસ્ટર અનિલ કાઠી સુરત, રાજકોટ, ગાંધીધામ, જામનગર, ભરૂચ, મહારાષ્ટ્રના નવાપુર ખાતે હત્યા, હત્યાનો પ્રયાસ, મારામારી, ધાકધમકી, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન સહિત જમીન પર ગેરકાયદેસર રીતે કબજો કરવાના સંખ્યાબંધ ગુનામાં અગાઉ શહેર અને જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ઝડપાઈ ચૂક્યો છે. આ ઉપરાંત જૂનાગઢ, પાલનપુર, હિંમતનગર અને ભુજ ખાતે ચાર વખત પાસા હેઠળ પણ સજા ભોગવી ચૂક્યો છે. આમ આરોપી વિરુદ્ધ હમણાં સુધી ચોવીસ જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેમાં Surat crime branch, Rajkot, Gandhigram, Rander police station, Athwa, Khatodara, Varachha, Umra, Vapi, G I D C, Sarthana police સ્ટેશનમાં ગંભીર પ્રકારના ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂક્યા છે, જેમાં તેની ધરપકડ પણ થઈ ચૂકી છે.
ગઈ વર્ષે સત્તાવીસ દસ બે હજાર તેવીસની રોજ થરાદ થરાદ બાજુ એક મર્ડર થયેલા હતા. આ મર્ડર મફતભાઈ પટેલનો થયો હતો અને એનો મારવાવાળા જો ભગીરથ બારોટ એનો માણસો અને અનિલ કાઠીનો માણસો અને એના શૂટર્સ હતા. આ બનાસકાંઠામાં થરાદમાં એ બાબતમાં મર્ડર પણ દાખલ થયેલા છે અને એની હિસ્ટ્રી એવી છે કે મફતભાઈ પટેલે બે હજાર સોળમાં ભગીરથ બારોટના ફાધરનો હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો, એને ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી. બે મહિના પહેલાં આ શૂટર્સનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ, અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી. તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે. અમારી ટીમ ત્યાં ગઈ, એનો વોચ કર્યો અને વિરાર મુંબઈ હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ. આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે આરોપી તરીકે. આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે. ત્રણસો સાત, three ninety five, extortion, murder, prohibition તમામ ગુનામાં આ ચોવીસથી વધારે ગુના સુરત સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાભારી માણસ છે. અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે. આ ગુજસી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ગુજસી ટોક પણ કરવામાં આવશે.